મિત્રો, શું તમને ખબર છે કે ગણેશજીને વિદાય આપતી વખતે થયેલી નાની નાની ભૂલો આખા વર્ષ પર અસર કરી શકે છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે ગણેશજીની મૂર્તિને પાણીમાં મૂકતા પહેલા પૂજા કરવી જરૂરી છે કે નહીં? મિત્રો, શું કે ગણેશજીની મૂર્તિને રસ્તામાં કે જમીન પર મૂકવી યોગ્ય છે? અને શું તમને લાગે છે કે પ્લાસ્ટિક કે થર્મોકોલ સાથે વિસર્જન કરવું બાપ્પાને પ્રસન્ન કરે છે કે રિસાવે છે? વિદાયનો ક્ષણ આનંદનો હોવો જોઈએ કે દુઃખનો? શું વિદાય વખતે રડવું જોઈએ કે પછી ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવજે કહીને આનંદથી વિદાય આપવી જોઈએ? ઘણા લોકો અજાણતા આ ભૂલો કરે છે અને એ ભૂલોના કારણે ભક્તિનો ફળ અધૂરો રહી જાય છે. ગણપતિ બાપ્પા મોરિયા, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે એવી જ વાત શેર કરવા આવી છું. ગણેશ વિદાય વખતે નેવું ટકા લોકો કરે છે આ ભૂલો. હવે તમે વિચારતા હશો કે ભૂલો? ભક્તિમાં ભૂલો કેવી રીતે થાય? આપણે તો શ્રદ્ધાપૂર્વક બાપ્પાને સ્થાપિત કર્યા, પૂજા કરી, આરતી કરી, પ્રસાદ ચઢાવ્યો, મહેમાનની જેમ તેમનું સન્માન કર્યો, તો હવે વિસર્જન વખતે ભૂલ ક્યાં થઈ શકે? પરંતુ હકીકત એ છે કે વિદાય એ માત્ર એક વિધિ નથી, એ એક શાસ્ત્રીય, આધ્યાત્મિક અને ભાવનાત્મક ક્રિયા છે. આ વખતે કરેલી ભૂલો સીધો આપણા જીવન પર, ઘરના વાતાવરણ પર અને આપણા મનના સંતુલન પર અસર કરે છે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય અને બાપ્પાના આશીર્વાદ તમારી ઉપર વરસતા રહે તેવી ઈચ્છા હોય તો અત્યારે જ લાઇક બટન દબાવો અને કમેન્ટ્સમાં લખજો ગણપતિ બાપ્પા મોરિયા, જેથી આખું કોમેન્ટ સેશન બાપ્પાના જયઘોષથી ગુંજી ઉઠે. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ ભક્તિભરી માહિતી તમને સતત મળતી રહે. મિત્રો, હવે એક પ્રશ્ન વિચારજો, શું આપણે સૌ બાપ્પાને વિદાય આપતી વખતે સાચી રીતથી વિસર્જન કરીએ છીએ? તો ચાલો જાણીએ વિસર્જનનું મહત્વ અને સાચી પદ્ધતિ કઈ છે. મિત્રો, ગણેશ ચતુર્થીનો તહેવાર આપણા ઘરમાં આનંદ, શ્રદ્ધા અને ભક્તિનો એક મહાન ઉત્સવ છે. જ્યારે બાપ્પા ઘેર આવે છે ત્યારે ઘરમાં એક નવી ઉર્જા પ્રસરે છે, આનંદનું વાતાવરણ બની જાય છે અને દરેકના હૃદયમાં ભક્તિની લાગણી જાગે છે. પરંતુ જેમ ગણેશજીની સ્થાપના મહત્વપૂર્ણ છે, તેમ ગણેશજીનું વિસર્જન પણ એટલું જ મહત્વ ધરાવે છે. વિસર્જન એ માત્ર એક વિધિ નથી, પરંતુ જીવન માટે ઊંડો સંદેશ આપતું એક પવિત્ર કાર્ય છે. વિસર્જન આપણને એ શીખવે છે કે દુનિયામાં જે કંઈ આવે છે તેને એક દિવસ જવું જ પડે છે. આ જગતમાં કાંઈએ ચિરંજીવી નથી, ન શરીર, ન સંપત્તિ, ન સફળતા.
બધું અસ્થાયી છે. ગણેશજીનું વિસર્જન એ જ સંદેશ આપે છે કે બાપ્પા ભલે થોડા દિવસ માટે જ આપણી સાથે રહે, પરંતુ તેઓ આપેલા આશીર્વાદ, શાંતિ અને ઉર્જા આખું વર્ષ આપણા સાથે જળવાઈ રહે છે. વિદાયનો અર્થ વિયોગ નથી. વિદાય એ નવી શરૂઆતનો સંકેત છે. ગણેશજીને વિદાય આપતી વખતે આપણે આનંદથી "ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવજે" બોલીએ છીએ. આ શબ્દોમાં એક સુંદર આશા છુપાયેલી છે કે બાપ્પા ફરીથી નવા આશીર્વાદ સાથે આપણા ઘરમાં પધારશે. એટલે ગણેશજીનું વિસર્જન એક પવિત્ર ચક્ર છે, આવવું અને જવું, મળવું અને વિદાય લેવો, જે જીવનની અનિવાર્ય સત્યતા દર્શાવે છે. વિસર્જનનો બીજો મહત્વનો સંદેશ એ છે કે ગણેશજીનું સ્વરૂપ પાણીમાં લીન થઈ જાય છે, પણ બાપ્પાની શક્તિ, ભક્તિ અને આશીર્વાદ આપણા હૃદયમાં અવિનાશી રહે છે. ગણેશજી પાણીમાં વિલીન થઈ જાય છે, પણ એથી આપણા ઘરમાં આવેલી પવિત્રતા ક્યારેય વિલીન થતી નથી. એ ઉર્જા આખું વર્ષ આપણા પરિવારને રક્ષા આપે છે. જો આપણે ગણેશજીને આનંદપૂર્વક અને શ્રદ્ધાથી વિદાય આપીએ, તો બાપ્પા જરૂરથી પ્રસન્ન થાય છે અને આખું વર્ષ સુખ સમૃદ્ધિ વરસાવે છે. હવે વાત કરીએ સાચી વિસર્જન પદ્ધતિની. પૂજાના સ્થાનને સ્વચ્છ કરીને પાટિયા પર લાલ અથવા પીળો કપડો પાથરો અને ત્યાં મૂર્તિ રાખો. દીવો, અગરબત્તી, કમળ અથવા લાલ ફૂલ, દુર્વા, ચોખા, હળદર, કુમકુમ, નાળિયેર, નૈવેદ્ય, મોદક, લાડુ, ફળ અને ગંગાજળ, સુગંધિત પાણી તૈયાર રાખો. પરિવારના સૌ સભ્યો ભક્તિભાવથી બેસે, એક નાનો સંકલ્પ લો: હે ગણેશજી, આ સુધીની સેવા પૂજા સ્વીકારશો. વિસર્જનની આ વિધિથી આપ આપેલા આશીર્વાદ અને સંસ્કારો અમારા હૃદયમાં સ્થિર કરશો. હવે સૌપ્રથમ આરતી કરો. દીવો પ્રજ્વલિત કરીને મૂર્તિની સામે કરતાળ સાથે આરતી ગાવો. ઘરમાં જે આરતી પરંપરાગત હોય તે, અથવા સરળ રીતે જય દેવ જય દેવ કહો. દીવડો ગોળ ફેરવો, સુગંધિત ધૂપ બતાવો, ચરણોમાં ફૂલ દુર્વા અર્પણ કરો. આરતી માત્ર ગીત નથી, એ પ્રેમ અને કૃતજ્ઞતાનો અભિવ્યક્તિ છે. આરતી બાદ કુમકુમ અક્ષતનો તિલક કરો, થાળીમાં થોડું ગંગાજળ છાંટી પવિત્રતા વધાવો. બાળકોને પણ આ ક્ષણમાં જોડાવો, તેમને એક એક ફૂલ અર્પણ કરવા કહો, જેથી પરિવાર ભક્તિનો સંકલ્પ દૃઢ બને. આગલું પગલું મંત્રોચ્ચારનું. શાંતિથી બેસીને ઓછામાં ઓછા અગિયાર અથવા એકવીસ વખત ઓમ ગમ ગણપતયે નમઃ જપ કરો. પછી ઉત્તેજના ભાવથી સમૂહમાં ઉચ્ચારો: ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવજે. આ જપથી ઘરનું વાતાવરણ સત્વિક, ઉર્જાવાન બને છે. દુર્વા અને લાલ ફૂલ અર્પણ કરતી વખતે મનમાં પ્રાર્થના કરો: અમારા વિઘ્નો દૂર કરો, બુદ્ધિ શક્તિ સદાચારમાં વૃદ્ધિ આપો. શક્ય હોય તો ટૂંકું ધ્યાન કરો, ત્રણથી પાંચ ઊંડા શ્વાસ લઈને મનને સ્થિર કરો, જેથી વિદાય ક્ષણે ભાવુકતા પણ આનંદમાં રૂપાંતરિત થાય.
ત્યારબાદ નૈવેદ્ય અર્પણ કરો. ગણેશજીને પ્રિય મોદક, લાડુ, ફળ અને પાણી પંચામૃત નમ્રતાથી સમર્પિત કરો. મનમાં કહેતા નૈવેદ્યં સમર્પયામી. આ ક્રિયા કૃતજ્ઞતાનો સંદેશ છે. હે બાપ્પા, જે કંઈ મળ્યું, અન્ન, આવક, આનંદ, તેનો પ્રથમ હિસ્સો તમને અર્પણ છે. થોડા ક્ષણો પછી નૈવેદ્ય ઉતારી પરિવાર સાથે પ્રસાદ રૂપે વહેંચશો. નાળિયેર ફોડતા પહેલા તેનું કલશ પર ફરતું કરી આશીર્વાદ માનો, પછી સલામતીથી ખોલી પ્રસાદ રૂપે રાખો. આ તબક્કે જો ઘરમાં વૃદ્ધો હોય તો તેમના આશીર્વચન લેવડાવો. આધ્યાત્મિક રીતે આ પણ વિસર્જનનો જ ભાગ છે. હવે સમૂહ વિદાય. મૂર્તિને બેદરકારીથી ક્યારેય ન ઉઠાવો. પાટિયા થાળીમાં સુઘડ રીતે સ્થાપિત કરીને બંને હાથથી ધારણ કરો. પરિવાર સાથે ગૃહદ્વાર સુધી મંત્રોચ્ચાર કરતા ગણપતિ બાપ્પા મોરિયા ના જયઘોષ સાથે આગળ વધો. જો ઘર વિસર્જન કરો છો તો સ્વચ્છ પાણીથી ભરેલી મોટી ટાંકી, પાત્રમાં ધીમે ધીમે મૂર્તિ વિલીન કરો. પાણી પછી વૃક્ષો, બાગમાં સાવધાનીથી વાપરો. બહાર વિસર્જન હોય તો નિર્ધારિત તળાવ, આર્ટિફિશિયલ ટાંકીએ જ કરો. પ્લાસ્ટિક, થર્મોકોલ કદી ન છોડો. ફૂલ, પાંદડા કુદરતી રીતે અલગ સંગ્રહ કરો. અંતિમ ક્ષણે સૌ મળીને બોલો, બાપ્પા, આપનો આગમન અમારે જીવનમાં પ્રકાશ બન્યો. હવે વિદાય લઈ ફરી નવા આશીર્વાદ સાથે આવજો. થોડું પાણી હાથ પર લઈ માથે સ્પર્શો, જે આશીર્વાદની સ્થિરતા સૂચવે છે. ત્યારબાદ ઘર પર આવી પૂજા સામગ્રી ગોઠવો, સ્થાન શુદ્ધ કરો અને પ્રસાદ વહેંચી આનંદથી દિવસ પૂર્ણ કરો, કારણ કે સાચું વિસર્જન એટલે ભક્તિને હૃદયમાં સ્થિર કરીને આનંદપૂર્વક આગળ વધવું. મિત્રો, ચાલો હવે જોઈએ કે ગણેશ વિદાય વખતે કઈ ભૂલો સૌથી સામાન્ય રીતે થાય છે અને એને કેવી રીતે ટાળવી જોઈએ. સૌથી પ્રથમ ભૂલ છે, ગણેશ વિદાય વખતે લોકો સૌથી વધુ જે સામાન્ય ભૂલ કરે છે તે છે મૂર્તિને સીધું હાથમાં ઊંચકવી કે ક્યારેક જમીન પર મૂકી દેવી. ઘણીવાર લોકો માને છે કે મૂર્તિ ફક્ત માટી કે રંગોથી બનેલી છે, પરંતુ હકીકતમાં એ ફક્ત શિલ્પ નથી. જ્યારે આપણે ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં મૂર્તિને સ્થાપિત કરીએ છીએ ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા બાપ્પાને આમંત્રિત કરીએ છીએ, એટલે મૂર્તિ એ સમયે દેવત્વનું જીવંત સ્વરૂપ બની જાય છે. એવામાં મૂર્તિને બેદરકારીથી હાથમાં લેવી, તેને સીધી જમીન પર મૂકવી કે બિનશ્રદ્ધાપૂર્વક ઊંચકવી એ ભક્તિમાં મોટી ખામી ગણાય છે. જે રીતે આપણે કોઈ મહેમાનને સન્માન વગર ઘરમાંથી વિદાય આપતા નથી, તેવી જ રીતે બાપ્પાની મૂર્તિને પણ ઉતાવળમાં કે અવગણના સાથે ઊંચકવી યોગ્ય નથી. મૂર્તિને હંમેશા શ્રદ્ધાપૂર્વક ઉપાડવી જોઈએ. પરંપરા મુજબ મૂર્તિને થાળીમાં, પાટિયામાં કે સ્વચ્છ અને પવિત્ર કપડામાં રાખીને ઉપાડવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ સમયે મંત્રોચ્ચાર કરવો જોઈએ, જેથી મૂર્તિને વિદાય આપતી ક્ષણ પણ ભક્તિમય બને. આ પ્રક્રિયામાં પરિવારના દરેક સભ્યને જોડવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પરિવાર મળીને ગણપતિ બાપ્પા મોરિયા ના જયઘોષ સાથે મૂર્તિને ઘરની બહાર લઈ જાય છે, ત્યારે માહોલમાં ભક્તિ અને આનંદનો સમન્વય સર્જાય છે.
આ વિદાય દુઃખદ ન રહે, પરંતુ આનંદમય બની જાય છે, કારણ કે આપણે બાપ્પાને સન્માનપૂર્વક આવજો કહીને વિદાય આપીએ છીએ. ગણેશ વિદાય વખતે બીજી મોટી અને સામાન્ય ભૂલ એ છે કે ઘણા લોકો મૂર્તિનું વિસર્જન આરતી કર્યા વગર જ કરી દે છે. દસ દિવસ સુધી આપણે બાપ્પાની નિયમિત પૂજા કરીએ છીએ, આરતી ગાઈએ છીએ અને તેમને પ્રસન્ન કરવા પ્રયત્ન કરીએ છીએ. પરંતુ જ્યારે વિદાયનો પવિત્ર ક્ષણ આવે છે ત્યારે ઘણીવાર ઉતાવળમાં કે અજાણતા આરતી કરવાનો મહત્વપૂર્ણ ભાગ ભૂલી જઈએ છીએ. હકીકતમાં આરતી એ ફક્ત ગીત કે ક્રિયા નથી, પરંતુ એ બાપ્પાને આપેલી શ્રદ્ધા, પ્રેમ અને આભારની અંતિમ અભિવ્યક્તિ છે. જેમ આપણે કોઈ પ્રિય મહેમાનને વિદાય આપતા પહેલા સન્માનપૂર્વક આવજો કહીને શુભેચ્છા પાઠવીએ છીએ, તેમ વિસર્જન પહેલા આરતી કરવી એ બાપ્પા પ્રત્યેનો સન્માન છે. જો આરતી કર્યા વગર મૂર્તિને સીધું પાણીમાં મૂકી દેવાય તો વિસર્જન અધૂરું રહે છે અને ભક્તિભાવમાં ખોટ આવે છે. આરતી દરમિયાન મંત્રોચ્ચાર, ઘંટનાદ અને પરિવારના સૌ સભ્યોનો સહભાગ હોય છે. આ ક્ષણ ઘરમાં એક અનોખી પાવન ઉર્જા પેદા કરે છે, જે આખું વાતાવરણ ભક્તિથી ભરાઈ જાય છે. આરતી કરવાથી મૂર્તિને વિદાય આપતી ક્ષણ એક ઉજવણી બની જાય છે, દુઃખ નહીં, પરંતુ આનંદનો પ્રસંગ. ઘણીવાર લોકો વિસર્જન સમયે ફક્ત ઉત્સાહમાં મસ્તી કે ઉતાવળમાં કાર્ય પૂર્ણ કરવા દોડે છે, પરંતુ આ રીતે તેઓ સૌથી મહત્વની રીત આરતી ભૂલી જાય છે. પરિણામે વિદાય અધૂરી અને બાપ્પા પ્રત્યેનો સન્માન ઓછો બની જાય છે. ત્રીજી ભૂલ છે મંત્રોચ્ચાર ન કરવો. મૂર્તિને મૌન રાખીને કે કોઈ મંત્રોચ્ચાર કર્યા વગર પાણીમાં મૂકી દે છે. દેખાવમાં કદાચ આ એક નાની વાત લાગે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. મૂર્તિ ફક્ત માટીની રચના નથી, એમાં પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા બાપ્પાનું દેવત્વ સ્થાપિત થયેલું હોય છે. જ્યારે આપણે બાપ્પાને ઘરમાં આવકારીએ છીએ ત્યારે મંત્રોચ્ચારથી જ તેમને પ્રસ્થાપિત કરીએ છીએ, તો પછી વિદાય સમયે પણ મંત્રોચ્ચાર જરૂરી બને છે. મંત્રોચ્ચાર એ એવો શક્તિશાળી સાધન છે જે પૂજાની વિધિને પૂર્ણતા આપે છે અને ઘરના દરેક સભ્યના હૃદયમાં ભક્તિભાવને વધુ મજબૂત કરે છે. ઘણા વખત લોકો ઉતાવળમાં કે અજાણતા મૌન રહીને મૂર્તિને પાણીમાં મૂકી દે છે. આથી વિસર્જન અધૂરું બની જાય છે. ઓમ ગં ગણપતયે નમઃ જેવા વૈદિક મંત્રોનું જાપ કરવાથી એક પવિત્ર ઉર્જા સર્જાય છે, જે ઘરને નકારાત્મકતા પરથી બચાવે છે. એ સિવાય ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવજે જેવા જયઘોષો બોલવાથી વિદાયનો પ્રસંગ આનંદમય બની જાય છે. મંત્રોચ્ચાર વગર વિસર્જન કરવું એ એવું જ છે જેમ કોઈ મહેમાનને વિદાય આપતા શાંતિથી કશું ન કહીને ચાલવા દેવું. મહેમાનને આવજો કે ફરી મળીએ કહેવાથી જ વિદાય પૂર્ણ બને છે, તેવી જ રીતે બાપ્પાને મંત્રોચ્ચાર સાથે વિદાય આપવી જરૂરી છે. ચોથી ભૂલ છે નૈવેદ્ય અર્પણ કરવાનું ભૂલી જવું. જે દેખાવમાં નાની લાગે છે પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે, તે છે મૂર્તિને નૈવેદ્ય અર્પણ કરવાનું ભૂલી જવું.
દસ દિવસ સુધી આપણે બાપ્પાને નૈવેદ્ય સ્વરૂપે મોદક, લાડુ, ફળ કે અન્ય પ્રસાદ અર્પણ કરીએ છીએ. આ પ્રક્રિયા ફક્ત ભોજન આપવાની નથી, પરંતુ એ આપણા પ્રેમ, કૃતજ્ઞતા અને ભક્તિની અભિવ્યક્તિ છે. બાપ્પા પ્રત્યેનો આભાર વ્યક્ત કરવાનો આ સૌથી પવિત્ર માર્ગ છે. પરંતુ વિદાયની ક્ષણે ઘણીવાર ઉતાવળમાં કે ગડબડમાં આ મહત્વપૂર્ણ પગલું ભૂલાઈ જાય છે. મૂર્તિને વિસર્જન કરતા પહેલા નૈવેદ્ય ન આપવું એ એવું જ છે જેમ કોઈ મહેમાન આખા દસ દિવસ ઘરમાં રહીને સેવા સંગાથ આપ્યા પછી ઘરે જતા સમયે આપણે તેમને પાણીનો ગ્લાસ કે ખોરાક આપવાનું ભૂલી જઈએ. એ અશોભનીય ગણાય છે અને અડધી ભક્તિ દર્શાવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર વિસર્જન પહેલા બાપ્પાને મીઠાઈ કે મોદક અર્પણ કરીને અંતિમ નૈવેદ્ય કરવું ખૂબ જ આવશ્યક છે. આ અર્પણ બાપ્પાને સંતોષ આપે છે અને પરિવારને સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે. નૈવેદ્ય વગરની વિદાય અધૂરી માનવામાં આવે છે, કારણ કે એમાં આભારનો અભાવ દેખાય છે. પૂજા અર્ચના કે વિધિનું સૌથી મોટું ફળ એ છે કે આપણે દેવને આપણા પ્રેમથી પ્રસન્ન કરીએ અને નૈવેદ્ય એ પ્રેમની જ સ્પષ્ટ અભિવ્યક્તિ છે. ઘણા ઘરોમાં એવું પણ બને છે કે લોકો વિચારે છે, આખા દસ દિવસ પ્રસાદ આપ્યો છે, હવે વિસર્જન વખતે નૈવેદ્યની શું જરૂર? પણ હકીકતમાં અંતિમ નૈવેદ્ય એ વિસર્જનનો અવિભાજ્ય ભાગ છે. એ એક સંદેશ છે કે બાપ્પા, તમે આખા દસ દિવસ અમારી વચ્ચે રહ્યા, અમારી ઈચ્છાઓ પૂરી કરી, હવે વિદાય સમયે આ અંતિમ ભેટ સ્વીકારો. આ અંતિમ પ્રસાદ અર્પણથી જ વિસર્જન પૂર્ણતા પામે છે. પાંચમી મોટી ભૂલ છે મૂર્તિ સાથે પ્લાસ્ટિક કે થર્મોકોલનું વિસર્જન કરવું. આજે પણ ઘણા લોકો મૂર્તિ સાથે પ્લાસ્ટિકની સજાવટ, થર્મોકોલ કે અન્ય કૃત્રિમ સામગ્રી પાણીમાં મૂકી દે છે. આ પ્રકૃતિ માટે નુકસાનકારક છે અને આપણા પવિત્ર તહેવારને પ્રદૂષિત કરે છે. મૂર્તિનું વિસર્જન હંમેશા સ્વચ્છ રીતે કરવું જોઈએ. સજાવટની સામગ્રી અલગ સંગ્રહવી જોઈએ અને શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ઉપયોગ કરવો જોઈએ. છઠ્ઠી ભૂલ છે મૂર્તિનું ઉતાવળમાં કે મજા મસ્તીમાં વિસર્જન કરવું. મૂર્તિનું વિસર્જન ભક્તિનો પ્રસંગ છે, મજા કે ઉતાવળનો નહીં. મૂર્તિને ઝડપથી પાણીમાં મૂકી દેવું કે વિસર્જન સમયે ફક્ત નાચવા ગાવા પર ધ્યાન આપવું યોગ્ય નથી. મૂર્તિને વિદાય આપતી ક્ષણ શાંતિપૂર્ણ અને શ્રદ્ધાપૂર્વક હોવી જોઈએ. આનંદ કરવો ખરાબ નથી, પરંતુ મૂર્તિની વિદાયનો સમય એક પવિત્ર ક્ષણ છે જે ભક્તિભાવથી ભરેલો હોવો જોઈએ. સાતમી ભૂલ છે મૂર્તિને દુઃખથી કે રડીને વિદાય આપવી. ગણેશ વિદાય એ ભક્તિના દ્રષ્ટિકોણે ખૂબ જ પવિત્ર પ્રસંગ છે, પરંતુ ઘણીવાર લોકો એને દુઃખ અને આંસુઓ સાથે વિદાય આપતા જોવા મળે છે.
મૂર્તિને પાણીમાં વિસર્જન કરતી વખતે ઘણા ભક્તો રડી પડે છે કે આંતરિક રીતે ખૂબ જ દુઃખ અનુભવે છે. પરંતુ હકીકતમાં મૂર્તિની વિદાય કોઈ દુઃખનો પ્રસંગ નથી, એ આનંદનો પ્રસંગ છે. મૂર્તિનું વિસર્જન એ એક ઊંડો સંદેશ આપે છે કે જીવનમાં જે આવે છે તેને એક દિવસ જવું જ પડે છે અને દરેક અંત એક નવી શરૂઆતનો દરવાજો ખોલે છે. બાપ્પા તો ફરીથી આવતા વર્ષે નવા આશીર્વાદો સાથે આપણા ઘરમાં આવવાના જ છે. તેથી વિદાય વખતે રડવું એ ભક્તિની ભાવનાને નબળી પાડે છે અને તેના પવિત્ર અર્થને અધૂરો બનાવી દે છે. શાસ્ત્રો પણ કહે છે કે વિદાયનો અર્થ વિયોગ નહીં, પરંતુ પુનર્મિલનની આશા છે. બાપ્પાની મૂર્તિનું વિસર્જન આપણને શીખવે છે કે આ જગતમાં બધું અસ્થાયી છે. સંપત્તિ, સુખ, દુઃખ કે જીવનના તબક્કા, બધું એક દિવસ બદલાવ પામે છે. પરંતુ બાપ્પાનો આશીર્વાદ અને તેમની કૃપા સદાય આપણા હૃદયમાં વસેલી રહે છે. જ્યારે આપણે વિદાય વખતે દુઃખ અનુભવીને રડીએ છીએ, ત્યારે એ સંદેશને આપણે સમજતા નથી. વિપરીત, જો આનંદપૂર્વક, જયઘોષો સાથે અને ભક્તિપૂર્વક વિદાય કરીએ તો એ ઘરના દરેક સભ્ય માટે ઉર્જાવાન અનુભવ બની જાય છે. ઘણા ઘરોમાં બાળકો અને વૃદ્ધો રડી પડે છે, કારણ કે તેમને લાગે છે કે બાપ્પા હવે જતા રહ્યા. પરંતુ સાચી સમજ એ છે કે બાપ્પા થોડા સમય માટે આપણા દૈનિક જીવનમાંથી વિલગ થાય છે, પણ તેમની કૃપા, પ્રેમ અને ઉર્જા આખું વર્ષ આપણું સાથ આપે છે. ગણપતિ બાપ્પા મોરિયા, આવતા વર્ષે તું જલ્દી આવજે ના જયઘોષો વિદાયને આનંદમય બનાવે છે અને સૌના હૃદયમાં નવી આશા જગાવે છે. આઠમી ભૂલ છે ગણેશ વિસર્જન વખતે જોવા મળતી મૂર્તિને ગંદા કે અશુદ્ધ પાણીમાં મૂકી દેવી. ઘણા લોકો ઉતાવળમાં કે યોગ્ય વ્યવસ્થા ન હોવાથી મૂર્તિને કોઈ પણ પાણીની ટાંકી, ગંદા તળાવ કે ક્યારેક તો ગટર જેવા સ્થળે મૂકી દે છે. આ ખૂબ જ અશોભનીય અને અશ્રદ્ધાપૂર્ણ કાર્ય છે. ગણેશ મૂર્તિ ફક્ત માટી કે રંગોથી બનેલી નથી, એમાં પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા બાપ્પાનું દેવત્વ સ્થાપિત થયેલું હોય છે. તેથી એ દેવ સ્વરૂપ છે અને એને ગંદકી કે અશુદ્ધ સ્થાનોમાં મૂકવું એ આપણી ભક્તિમાં ખોટ દર્શાવે છે. વિસર્જનનો સાચો અર્થ છે બાપ્પાને પવિત્ર તત્વોમાં વિલીન કરવું, જેથી તેઓ ફરીથી પ્રકૃતિમાં ભળી જાય અને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા ફેલાવે. પરંતુ જો મૂર્તિને ગંદા પાણીમાં મૂકીએ તો એ પવિત્ર પ્રક્રિયા અધૂરી બની જાય છે. ગંદા પાણીમાં મૂર્તિ મૂકવાથી ફક્ત ધાર્મિક રીતે નહીં, પરંતુ પર્યાવરણની દ્રષ્ટિએ પણ નુકસાન થાય છે. આવા સ્થળોએ મૂર્તિ મૂકી દેવામાં આવે તો પાણી વધુ પ્રદૂષિત થાય છે, દુર્ગંધ ફેલાય છે અને સ્થાનિક લોકો માટે તકલીફો ઊભી થાય છે. આ રીતે કરેલું વિસર્જન ભક્તિની જગ્યાએ બેદરકારીનો સંદેશ આપે છે. શાસ્ત્રો કહે છે કે દેવની પ્રતિમાને હંમેશા સ્વચ્છ અને પવિત્ર જળમાં વિલીન કરવી જોઈએ.
જો નદી કે સરોવર ઉપલબ્ધ ન હોય તો ઘરમાં જ એક સ્વચ્છ ઘડામાં પાણી ભરીને તેમાં મૂર્તિનું વિસર્જન કરી પછી તે પાણી તુલસી કે બીજા પવિત્ર છોડને અર્પણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે વિસર્જન કરવાથી બાપ્પા પ્રસન્ન થાય છે અને ઘર પર તેમની કૃપા વરસે છે. મૂર્તિને ગંદકીમાં મૂકવાથી વિપરીત પરિણામ આવે છે, ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે અને ભક્તિ અધૂરી રહી જાય છે. મૂર્તિ એ દેવત્વનું સ્વરૂપ છે, એને અશુદ્ધ પાણીમાં મૂકવું યોગ્ય નથી. મૂર્તિનું વિસર્જન હંમેશા સ્વચ્છ પાણીમાં જ કરવું જોઈએ. શક્ય હોય તો ઘરમાં જ મોટા વાસણમાં મૂર્તિનું વિસર્જન કરવું અને પછી તે પાણી વૃક્ષોને આપવું શ્રેષ્ઠ છે. નવમી મોટી ભૂલ છે મૂર્તિના વિસર્જનમાં પરિવારને જોડવો નહીં. ઘણીવાર મૂર્તિનું વિસર્જન એક બે લોકો કરી દે છે, જ્યારે પરિવારના અન્ય સભ્યો જોડાતા નથી. મૂર્તિનું વિસર્જન પરિવારની સામૂહિક ભક્તિનો પ્રસંગ છે. મૂર્તિને વિદાય આપતી વખતે પરિવારના દરેક સભ્યને જોડવું જોઈએ. બાળકો, વૃદ્ધો સૌ સાથે મળીને મૂર્તિને વિદાય આપવી જોઈએ, જેથી ઘરમાં ભક્તિભાવ વધે. આ તમામ ભૂલો આપણને એ સમજાવે છે કે મૂર્તિનું વિસર્જન માત્ર એક રીતરિવાજ નથી, એ ભક્તિનો પવિત્ર પ્રસંગ છે. મૂર્તિને શ્રદ્ધા, આનંદ અને યોગ્ય પદ્ધતિથી વિદાય આપવી જોઈએ. મૂર્તિને વિદાય આપતી વખતે સાચી પદ્ધતિ અપનાવશો તો બાપ્પા જરૂર પ્રસન્ન થશે અને આખું વર્ષ તમારી પર કૃપા વરસાવશે. મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ ભૂલો ટાળી શકે. અને હા, આવા જ વધુ ભક્તિપૂર્ણ અને ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો સૌ સાથે મળીને કહીએ, ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે તું જલ્દી આવજે.